ગુલશનએ મોહમ્મદી ટ્રસ્ટ સંચાલિત દારુલ ઉલુમ ખ્વાજા ગરીબ નવાજ મદ્રેસાનો વાર્ષિક ઇમ્તિહાનનો કાર્યક્રમ યોજાયો. ભચાઉ તાલુકાના સામખિયાળી મધ્યે આવેલ ગુલશનએ મોહમ્મદી ટ્રસ્ટ સંચાલિત દારુલ ઉલુમ ખ્વાજા ગરીબ નવાજ મદ્રેસાના વાર્ષિક ઇમ્તિહાનના કાર્યક્રમમાં 12 તુલબાને સનદ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે સૈયદ ડોક્ટર હાજી જહાંગીર શાહ બાવાએ જણાવ્યું કે દરેક લોકોમાં ઇલમનું હોવું જરૂરી છે. ઇલમમાં ત્રણ શબ્દો છે, પણ તે બહુ વજનદાર છે, જે તમને તાડી શકે છે. અને જે લોકો સમાજ માટે મહેનત કરે છે તેમને સાથ આપો અને સમાજની યુનિવર્સિટી બનાવો. મુફ્તીએ કચ્છને યાદ કરી સૈયદ અમીન શાહ બાવાએ જણાવ્યું કે મુફ્તી સાહેબના દિલમાં કચ્છના મુસ્લિમો માટે દર્દ હતું, એટલે આપણે મુસ્લિમોના દર્દે મુફ્તી એ કચ્છ પણ કહી શકીએ. અને દરેક સમસ્યાનું હલ એક પાક દિલ છે. તે માણસ કામયાબ છે જે પોતાના દિલને પાક રાખે છે. સૈયદ સલીમ શાહ બાપુએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે અલ્લાહ તરફથી કચ્છને મળેલ નેમત તે મુફ્તી એ કચ્છની દેન છે. મુફ્તી એ કચ્છે પોતાની નાની ઉંમરથી દીનનો પ્રચાર કર્યો. મુસ્લિમ સમાજને જહાલિયતમાંથી બહાર કાઢવા જે મહેનત કરી છે તેનો જનસેલાબ સામખિયાળીની સરજમીન ઉપર દારુલ ઉલુમ ખ્વાજા ગરીબ નવાજ મદ્રેસામાં દેખાઈ રહ્યું છે. મુખ્ય વક્તા મુફ્તી સલમાન અઝહરી સાહેબે જણાવ્યું હતું કે મુસલમાન માત્ર નામથી નહીં પણ પોતાના અખલાકથી ઓળખાવો જોઈએ. ત્યારબાદ આ મદ્રેસામાં તાલીમ મેળવેલ 12 તુલબાઓ વિદ્યાર્થીઓને અલહાજ સૈયદ જહાંગીર શાહ બાવા, સૈયદ અમીન શાહ બાવા, સૈયદ સલીમ શાહ બાપુ, મુફ્તી સલમાન અઝહરી સાહેબ તથા સાદાતે કિરામના હસ્તે ઇમામો બાંધી સનદ આપવામાં આવી. સૈયદ સલમાન શાહ બાપુએ નાત શરીફ પઢી આકાએ દો જહાં મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલમની મોહબ્બતથી શ્રોતાઓના દિલોને રોશન કર્યા હતા. કાર્યક્રમમાં ગુલશનએ મોહમ્મદી ટ્રસ્ટના ચેરમેન હાજી અલ્લાહ રખા ઓસમાણ રાઉમા, વાઇસ ચેરમેન હાજી જુસબ શાહ, હાજી જમન શાહ શેખ દાદા, વાઇસ ચેરમેન હાજી સિદ્દીક હાજી સુલેમાન ત્રાયા, સેક્રેટરી હાજી અબુબકર હાજી દાઉદ પઠાણ, ખજાનચી હાજી જુસબ શાહ હુસેન શાહ શેખ, સહ ખજાનચી મહેબૂબ અબ્દુલભાઈ રાઉમા, ટ્રસ્ટીઓ હાજી રફીક શાહ ગુલાબ શાહ સૈયદ, હાજી રમજાન હાજી ઇબ્રાહિમ કુંભાર, ફકીર મામદ ઇસ્માઇલ અબડા, હાજી ઉમર મોહમ્મદ ગૌરી, હાજી મોહમ્મદ રફીક અબ્દુલ શકુર મેમણ, પીર હાજી અલી શાહ બુખારી હાઈસ્કૂલ ટ્રસ્ટના ચેરમેન હાજી અબ્દુલ સતાર મર્ચન્ટ, વાઇસ ચેરમેન હાજી અમીર અલી લોઢિયા, વાઇસ ચેરમેન હાજી અબુબકર હાજી દાઉદ પઠાણ, સેક્રેટરી હાજી કાસમ સાહેબ ખલીફા, સહ ખજાનચી મામદ શાહ શેખ, ટ્રસ્ટીઓ રમજુ હાલા, હાજી દાઉદ ખત્રી, હાજી કાસમ સોઢા, રિઝવાન ગુલામ હુસેન મર્ચન્ટ, મોહમ્મદ સાહેબ યાકુબ ખડવાણી, ઉસ્માન શકુર વજારા વગેરે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
કાર્યક્રમનું સંચાલન કારી મોહમ્મદ ઇરશાદ અશરફી બસુ ગુજરાત દ્વારા કરવામાં આવ્યું હતું. સૈયદ અશરફ શાહ બાપુ, સૈયદ અનવર શાહ બાપુ, સૈયદ લતીફ શાહ બાવા, સૈયદ જૈનુલ આબેદીન બાપુ, હાજી આમદભાઈ ચાકી, હાજી સલીમભાઈ જત, હાજી યુસુફભાઈ ખત્રી, હાજી જુમાભાઈ રાઈમા, મૌલાના સિદ્દીકભાઈ રાઈમા, હાજી યુસુફભાઈ સંગાર, હનીફભાઈ મેમણ, હાજી સુલમાનભાઈ સોઢા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાઈમા, જુસફભાઈ બાફણ, ઇસ્માઇલભાઈ બાફણ મામા, સાલિમ મોહમ્મદ પઢિયાર, આમદભાઈ જત, અલી મામદભાઈ જત, જુમાભાઈ નોડે, હાજી અબ્દુરેમાનભાઈ તુર્ક, હાજી ગન્નીભાઈ તુર્ક તથા કચ્છભરમાંથી મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ન્યાઝનો ખર્ચ હાજી સુલેમાન ત્રાયા પરિવાર શિકારપુર દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા સૈયદ અનવર શાહ બાવા અને તેમના કાર્યકરોની ટીમ દ્વારા કાબિલે તારીફ કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.